સીસીટીવી કેમેરા હમણાં જ હાલમાં જ તમારા ધ્યાનમાં પણ છે કે કેવી ઘટના બની છે. કાલે આવતીકાલથી કોઈ બેનની છેડતી થશે તો એની જવાબદારી તમે લેશો કે શું? આવા પ્રશ્નોને લઈ અને વારંવાર આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્ર બતાવવાની અને પોલીસ તંત્રને પણ આપણે સપોર્ટ આપવાનો છે, એ કે એની શિસ્તતા જાળવશે. ગઈ વખતે પણ પોલીસ વચ્ચે સાહેબે મોટી મોટી ફાંકા ફોજદારી કરી દીધી, પણ એમાંથી એક પણ કામ કરવાની તાકાત આ યુનિવર્સિટીમાં નથી.
हम हमारा हक मांगते हैं। नहीं किसी से भीख मांगते। एक कचौरी दो समोसा।
વાત એ હતી કે સાહેબ, બધા તમે ભાવનગરની બહાર એસેસમેન્ટ કરાવો, બધા આપણે એક પણ પેપર ત્યાં લોના જે ફરિયાદો હતી જે સેમેસ્ટરની એ બધા પેપર આપણે ભાવનગરની બહાર જોવડાવ્યા છે. ત્રીજી વાત તમારી હતી સીસીટીવી કેમેરાની. સીસીટીવી કેમેરાની હું તમને આજે બતાવું કે એ પછી આપણે સતત ફાઇનાન્સમાં, બીઓએમમાં બધામાં ટેન્ડરિંગ મોટી રકમ હતી એટલે મંજૂરી લેવી પડે, એ મંજૂરી લઈ ટેન્ડર મંજૂર થઈ ગયું છે. પરમદી પણ મને રજૂઆત થઈ મિત્રો.
समोसा, एक कचौरी दो समोसा। हम हमारा हक मांगते हैं।
બિલ્ડિંગ નવા નવા બનાવ્યા છે, બરાબર? અને એ માત્ર પરિષદની રજૂઆતને કારણે જ આપણે ધ્યાનમાં લીધું હતું. અને મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ, અમારા ધ્યાનમાં હતું, તમે ધ્યાન દોરી, બહુ સારી વસ્તુ થઈ. ક્યાંક નાનો મોટો અકસ્માત થાય એના બદલે પછી અમે અધિકારીઓને પણ સંદર્ભમાં ખુલાસા પૂછ્યા, ખીજાણા છીએ. એટલે એ તો એક વાત ત્યારે જ તમે જોયું છે. ત્રણ
આપણે જ્યાં સુધી જ્યાં આ સાઈડ આ સાઈડ બધા એ છોડી દો, આ સાઈડ આવો. હનુમાન ચાલીસા કરો, સાહેબને સદબુદ્ધિ આવે ને કામ આજે શરૂ થઈ જાય આપણા માટે તો કેવી મસ્ત વાત કહેવાય.
ચાલુ કરો આપણે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ બેન ચાલુ કરે.
એક કચોરી દો સમોસા.
ભારત માતા કી જય! વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ભાઈ, હવે.